નમસ્કાર. ચાલો આજે એક એવી વાત કરીએ જે આપણા બધાના જીવન સાથે જોડાયેલી છે. ક્યારે એવું થયું છે કે મનમાં ભવિષ્યનો બસ એક નાનકડો વિચાર આવે અને પછી તો વિચારોનું એક આખું વાવાઝોડું શરૂ થઈ જાય? એક પછી એક, એક પછી એક. આજની આ ભાગદોડવાળી જિંદગીમાં આવું થવું બહુ સામાન્ય છે. સાચું કહું તો ભવિષ્યની ચિંતા આપણા બધાને ક્યારેક ને ક્યારેક તો પરેશાન કરી જ જાય છે.
અને એમાંય ખાસ કરીને રાત્રે, જ્યારે ચારે બાજુ એકદમ શાંતિ હોય, ત્યારે મગજમાં વિચારોનું યુદ્ધ શરૂ થાય છે. આગળ શું થશે? જે કરું છું એ બરાબર તો છે ને? હું સફળ થઈશ કે નહીં? બધું ઠીકઠાક થઈ જશે ને? આ સવાલો આપણી ઊંઘ હરામ કરી દે છે. અને સાચું કહું તો આ એક એવી પરેશાની છે જે આપણામાંથી ઘણાને અંદરથી કોરી ખાય છે.
પણ તમને જાણીને કદાચ નવાઈ લાગશે કે આપણી આ એકદમ આધુનિક લાગતી સમસ્યાનો ઉકેલ તો હજારો વર્ષો પહેલાં જ મળી ગયો હતો, એક પ્રાચીન ગ્રંથમાં. જી હા, આપણે વાત કરી રહ્યા છીએ શ્રીમદ્ ભગવદ્ ગીતાની, એક એવું જ્ઞાનનું સાગર જેમાં આજના આપણા જટિલમાં જટિલ પ્રશ્નોના પણ એકદમ સરળ અને સચોટ જવાબો સમાયેલા છે.
એ પ્રસંગ યાદ કરો. કુરુક્ષેત્રનું મેદાન છે, સામે સેનાઓ ઊભી છે અને અર્જુન પોતાના જ સ્વજનો સામે શસ્ત્ર ઉઠાવતા અચકાય છે. એનું મન વ્યાકુળ છે. બસ એ જ સમયે ભગવાન શ્રીકૃષ્ણ એને આ અમર જ્ઞાન આપે છે. અને માની લેજો, આ માત્ર એક શ્લોક નથી, પણ જીવન જીવવાની એક આખી ફિલોસોફી છે. એક એવું સૂત્ર જે આપણી ચિંતાના મૂળ પર જ સીધો પ્રહાર કરે છે.
તો આ શ્લોકનો અર્થ શું છે? ચાલો એને એકદમ સરળ રીતે સમજીએ. જુઓ, ભગવાન કૃષ્ણ બહુ સ્પષ્ટ રીતે કહે છે કે આપણો અધિકાર, આપણો હક ફક્ત ને ફક્ત કર્મ કરવા પર છે, એટલે કે કામ કરવા પર. જેનું ફળ છે, એટલે કે પરિણામ, એના પર આપણો કોઈ જ અધિકાર નથી. જેમ કે પરીક્ષા માટે મહેનત કરવી, આપણું બેસ્ટ આપવું, એ આપણા હાથમાં છે, પણ પરિણામ શું આવશે એ આપણા હાથમાં નથી. બસ આ જ છે મૂળ સિદ્ધાંત. કર્મ આપણું ક્ષેત્ર છે, ફળ આપણું ક્ષેત્ર નથી. અને આ ભેદને સમજવો એ જ ચિંતામુક્તિની પહેલી ચાવી છે.
તો પછી ચિંતા આવે છે ક્યાંથી? એનો સ્ત્રોત શું છે? એનો સ્ત્રોત છે આપણું પરિણામ સાથેનું જોડાણ. જ્યારે આપણું ફોકસ કામ કરવા પરથી હટીને કામનું શું થશે એના પર જતું રહે છે, બસ ત્યાંથી જ ડર અને વ્યાકુળતાનો જન્મ થાય છે. વિચારો કે આપણે કોઈ નવો બિઝનેસ શરૂ કર્યો. હવે એમાં મહેનત કરવાને બદલે જો આપણે સતત એ જ વિચારતા રહીએ કે જો નિષ્ફળ ગયો તો, નુકસાન થયું તો શું થશે? આ વિચારો આપણને વર્તમાનમાં કામ કરવાથી રોકે છે અને ભવિષ્યના કાલ્પનિક ડરમાં ડૂબાડી દે છે.
તો પછી આ ચિંતાના ચક્રવ્યૂહમાંથી બહાર નીકળવાનો રસ્તો શું? શાંતિ કઈ રીતે મળે? ગીતા આપણને એકદમ સીધો ત્રણ પગલાંનો રસ્તો બતાવે છે. જુઓ, પહેલું, પરિણામનો વિચાર જ ડર પેદા કરે છે. આ વાતને મગજમાં ફિટ કરી લો.
બીજું, પરિણામને ભૂલીને તમારું 100% ધ્યાન ફક્ત હાથમાં જે કામ છે એના પર લગાવી દો. અને ત્રીજું પગલું, એ તો જાદુઈ છે. ચિંતા આપોઆપ જ ગાયબ થઈ જશે, કેમ કે જ્યારે મન પૂરી રીતે કામમાં વ્યસ્ત હોય ત્યારે ચિંતા માટે કોઈ જગ્યા જ નથી રહેતી.
ટૂંકમાં, આ આખા જ્ઞાનનો સાર એટલો જ છે અને બહુ શક્તિશાળી છે. બસ, આજે તમારું શ્રેષ્ઠ કામ કરો. ભૂતકાળ વીતી ગયો, ભવિષ્ય આવ્યો નથી. આપણી પાસે ફક્ત આ વર્તમાન ક્ષણ છે. તો આપણી બધી જ શક્તિ આ ક્ષણમાં લગાવી દઈએ. જે પણ કામ કરતા હોઈએ એમાં આપણું 100% આપી દઈએ અને પછી બાકી બધું એ પરમ શક્તિ પર છોડી દો.
ખરેખર આ જ્ઞાન એ શીખવે છે કે નિષ્ઠાથી આપણું કર્મ કરવું એ જ આપણી સાધના છે અને ફળની ચિંતામાંથી મુક્ત થવું એ જ સાચી શાંતિ છે. જીવનને બદલી નાખનાર આ વિચાર સાથે જય શ્રી કૃષ્ણ.
પણ અહીંયા વાત પૂરી નથી થતી. આ સમજ આપણને એક નવા અને એનાથી પણ વધારે ઊંડા સવાલ પર લાવીને ઊભા રાખે છે કે ભાઈ, જો આપણે ફક્ત કર્મ જ કરવાનું છે અને ફળની ચિંતા નથી કરવાની, તો પછી યોગ્ય કર્મ એટલે શું? કયું કામ કરવું અને કયું કામ ના કરવું, આ નિર્ણય કેવી રીતે લેવાય? આ એવો પ્રશ્ન છે જે આપણને વધુ વિચારવા માટે પ્રેરણા આપે છે. જો તમને આ ચર્ચામાં રસ પડ્યો હોય અને આવા જ ગહન વિચારોને સુંદર રીતે સરળ ભાષામાં સમજવા માંગતા હો, તો અમારી યુટ્યુબ ચેનલ ગીતા અમૃતને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારો ખૂબ ખૂબ આભાર.